વાહ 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 વાહ.
ગૂગલ મેપ ભાઈ.
ગૂગલ મેપ, ગૂગલ મેપ ના ભરોસે ભાઈ આવી છે ને હાલવા નહીં. જાળવી જાળવી હો ભાઈ, જો ધીમે ધીમે. અમે છે ને સ્પેશિયલ આ બેન પાસે આવેલા છે. આ બેનનું છે ને કાલમાં શ્રીમતી, એટલે છે ને બહુ લાંબો ધક્કો છે ને એટલે ખાધું. હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં જઈએ ને અત્યારે છે ને ભાઈ છ સરમાં છે ને કપલેટ થઈ ગયા છે ને આપણને કાલમાં તમને ખબર જ હશે કે જવાનું કીધેલું હતું. તો આજમાં છે ને ભાઈ ફૂલે ફૂલ તૈયારી થઈ ગઈ છે. કાં જલું ને જલું ને મારે રહેવાનું આવવાનું છે. આજે છોડીને ફરી સાઈન લો કર્યો છે અમારે જલું એ કાં છોકરી છે, છોકરી કા. ને અત્યારે પછી છે ને ઠેલા બેલા બધું પેક જ થઈ ગયું છે. જો અહીં ગયા પછી છે ને થોડાક સમય છે ને પછી આવવાનું જ નહીં. હા, અહીં જો સાફ સફાઈ કરે છે. અને સાફ સફાઈ કરવાનું કારણ એ છે કે આપણે છે ને કાલે સાંજે આ બાજુ છે ને બાંધી દીધું છે આમાં માથે લછણ, તે સાફ સફાઈ ચાલે છે એમાં.
તું આ ફેરું એમ જ કરે ચાલો.
હવે છે ને ભાઈ બહુ મોડું થઈ ગયું, કારણ કે 1 કલાકનું મોડું છે. સવારમાં વહેલા હેર ઊભા છે તોય 1 કલાકનું મોડું થઈ ગયું છે. ને અહીંયા ભાઈ જો મારા બા જો કંઈક કરે છે.
તો ફૂંકાઈ ગયું છે, ફૂંકાઈ ગયું છે મારી પર મેં પારણ સાંભળવા.
હે છે હા. ને આજે છે ને ભાઈ અમારા ગામની અંદર છે ને પારણની પૂર્ણાવતી છે. કાં બા?
હા,
પૂર્ણાવતી છે.
1100 ને 111 રૂપિયામાં ફ ફ ગયો, નકર કેટલા કે.
1000ની 10,011 રૂપિયામાં ભાઈ કંઈક એવું કંઈક છે. હું ગામમાં ગયો મને ખબર છે. ને અમારે છે ને હજી ભાઈ તાર થવામાં છે ને બહુ લોચા કર્યા છે. હજી જો હજી હલવાનું વાત જ નહીં પણ હે
મેં આ બધું મૂકવું પડે.
મૂકવું પડે એ પછી નિરાંતે મેકી દેવાય. અત્યારે ગમે એમ મેકી દેવાનું હોય,
આને તાળું લાગે
ન લાગે એવું હોય કાંઈ નહીં ભાઈ.
નહીં.
તો એ ભાઈ છે ને મોડું થઈ ગયું છે ને આ છે ને બે ટાઢી છે તો ફટાફટ છે ને નીકળવું છે. તો હજી તો ભાઈ ગામમાં હોવા કામ છે હજી ઘણા.
તો તમારે કામ આ દીદીઓ ને
જો હજી દેવાનું રહી ગયું છે. ચાલો ભાઈ ફટાફટ દીદીને ગામમાં જઈએ.
દેવાય.
ફેમિલી તો આપણે છે ને મોવા પોગી જશે. મોવા ત્યાં પોગી ગયા એ તમને ખબર છે. આપણે પોગી જશે આપણે મોવાવાળા મહેમાન છે ને એની ઓલે. એ જો આ છે આપણે મોવાવાળા મહેમાન અમારે જો કૈલાસબેન, આદિભાઈ.
હાલો બધા સા પીવા.
હા સાપ બોલાવે ભાઈ કાંઈ કે મોવા બાજુ આવો કે તો બેનની રૂમ છે આવી જાજો. તો આપણે આ રૂમ છે બેનની, ઓલા પણ કિચન છે, હોલ છે. ને આદિભાઈ અમારે તો ચા પીવે છે. હે આદિ?
આદિ.
આદિ કિચન
કીચી કીચી દીજો, કીચી આપી જો મામાને.
આવડે તને? હે હા, એ તમને છે ને ભાઈ દેખાડે છે.
દેખાડે.
તમે ક્યારેક આવો અમારે ઘરે, અમારું કિચન બિચન જોવો. ને સમજો ભાઈ ટીવી ને બીવી બધું કેમ છે. હવે જો કાસ્ટ રાખી દીધો મોઢા જોવો.
એવું કઈ નથી ભાઈ, થોડું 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 હોય.
એવું કઈ નહીં. નહીં ભાઈ અત્યારે છે ને ભાઈ એનો દુકાન છે એ તમને બધાને ખબર જ છે. તો એને છે ને ભાઈ કાચને બાસને રાખ્યો, કારણ કે નવા નવા લુગડા પેલા છે ને એ પહેરી લઈ ચેક કરે પછી તમને આપે, કેવા લાગે હારા લાગે એવું કામ છે ભાઈનું. એટલે છે ને એ અહીંયા જો અત્યારે બધા તૈયાર થઈ ગયા છે ને અહીંયા જો ભાઈ બેગ ભર્યું છે અહીંયા બધું અહીંયા ભર્યું છે, અને જો ઠેલા પીરા છે. તો અમારે છે ને જવાનું છે, પણ એ તમને છે ને આગળ ખબર પડી જાય ત્યાં જવાનું છે એ બધી તમને આગળ ખબર પડી જાય છે. તો આપણે છે ને આ બધા તાર થાય એટલે ફટાફટ છે ને નીકળી જવું છે. એમ લઈ તો ડંકી બંકી ફૂલ કરાવી લીધી છે કાં આદિભાઈ? હે આદિભાઈ, ટાંકી ફૂલ કરી લીધી?
તાકી ભૂલ કે? હા કે
હે કે ભાઈ આ બધા કપડાં થઈ ગયા છે, પાણી બાણી પી લીધું છે? પી લીધું?
ફૂલ ફૂલ
હા પી લીધું છે પાણી. આપણે છે ને ભાઈ આમાં રેડાઈ દીધી છે ભાઈ, ફૂલ થઈ ગયું છે, ફૂલ થઈ ગયું છે. ને હવે છે ને ડાયરેક્ટ પાટા ઉપર ચડાવી દેવાની છે.
ફેમિલી આ પરવીને એમને તા નાખી દીધા.
વાહ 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 વાહ. તો આપણે છે ને જંગલમાં ગળી ગયેલા હતા ને, આમ તો એક દાદા તો ગાડી નાખી દીધી, પણ અમારે ને જીવ હાલતો નહીં. જઈશું તમે ત્યાં નાખ્યા ભાઈ?
ગૂગલ મેપ ભાઈ.
ગૂગલ મેપ ના ભરોસા ભાઈ આવી છે ને હાલવા નહીં. અમે છે ને 10 કિલોમીટર જંગલની અંદર ને અંદર હાલ્યા આવ્યા તેને જ ભાઈ મને છે ને 10 લાગ્યો, કારણ કે કી ઓના ગાડી આવી ને આપણે ભાઈ આમ પાણી
ત્રણ ત્રણ ત્રણ.
તારી હવાઈ હાકી તારી હવાઈ હાકી.
પાર કરવાનું છે. હે મારી એ ભાઈ કેમ?
હાલો બેસી જાવ.
હા, ઈ કે હાવી જગો હારો આયરો હોય તો પછી એમાં તો હાંકવાનું હોય ને.
વાહ વાહ વાહ, મારા વખાણ કરે ભાઈ. જોયું આપણે એમ બીવાનું હોય જ નહીં. આ આવ્યું નહીં ગયું કેટલું પાર કરી નાખીએ આપણે. ફેમિલી આપણે છે ને નદી પાર કરવાની છે, જોવો તમે આગળ પાર થાય. આપણે છે ને ગાડી કાઢી લીધી બહાર ને આમ જો ભાઈ આપણા બધા હાલ્યા આવે છે, કેટલું કેટલું પાણી છે ને આમ જઈ ચૂક નહીં તો ઓલા ચડે છે. હવે છે ને આપણે ઓલા ભાણુભાઈ છે ને આપણે આદિભાઈ લઈ આવું, કારણ કે આમાં ગાડી લઈને ફસાય ને તો આદિભાઈ છે કે ડૂબકી મારશે આમાં, એટલે છે ને એને લઈ આવો. આ ભાઈ ગૂગલ મેપના ભરોસે અમે હાલીને અહીંયા આવ્યા અને આમ જોવો તમે છેતરાઈ ગયા છે અમે આજ પૂરેપૂરા. આ બધું તો રીઢું રહ થઈ ગયું છે. મને અમારા આદિભાઈ તો વિચાર કરે છે. આદિભાઈ આપણી પાસે આવી ગયા છે ને હવે ભાઈ છે ને આદિભાઈના પપ્પા જાય છે. જાળવી જાળવી હો ભાઈ, જો ધીમે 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 ધીમે. તો ભાઈ પાર પોગી જશે તો એ ભાઈ છે ને નીકળી જશે. અમે છે ને હવે આદિભાઈ અમે જઈએ કા આદિ? હે આદિ? જો પાણી કેમ છે આમાં? ને આપણા ભાઈ જો આમ જો કેમ થઈ ગયું છે, એટલું પાણી છે ને ઓલા બધા જો પાણી પીવે છે, પાણીમાં ઊભા ને પાણી પીવે છે.
ફેમિલી, તો આપણે અચાનક ત્યાં પોગી ગયા, તમને ખબર છે આપણે પોગી ગયા છીએ અજાવેદ ખોડિયારમાંના મંદિર છે અહીંયા. આમ રહે જુઓ નદી કેમ છે, વાહ વાહ અદ્ભુત.
આમે છે હસ્તગીરી.
તા
આમ જો, આમ આમ આમ.
ઓલા પણ આ ડુંગરો છે ને એ હસ્તગીરી. કાંઈ વાંધો નહીં ભાઈ. અત્યારે છે ને મસ્ત મસ્ત છે ને દર્શન કરવાના છે. અમારી પાર્ટી છે ને ભાઈ, ત્યાં જવાનું હતું, હું હતું એ કંઈ નક્કી નહોતું, પણ અચાનક છે ને ભાઈ આપણે અહીં પોગી ગયા માતાજીના દર્શન કરવા. કાં આદિ? આદિ
આદિ મામા બોલાવે.
આદિની આર્યન.
હે આર્યન કહેવાનું જય જય કરવા આવ્યો.
આર્યન આદિ કે તો રાશિ
વાહ વાહ. તો પછી ને મસ્ત મસ્ત છે ને દર્શન કરી લેજો ભાઈ. ધજા
તમને પાણી દેખાડે
ક્યાં છે પાણી? હા પાણી છે જો, ભેહું હે ને, પાણી છે, પાણી છે.
પાણી છે.
ફેમિલી તો મસ્ત મસ્ત છે ને દર્શન કરી લીધા છે માતાજીના.
બહાર શું અત્યારે
આપણે ભાઈ છે ને હવે જવાનું છે આપણે અહીંયા પ્રસાદી લેવા. પ્રસાદ લેવાની હે?
તો પ્રસાદી લેવાનું એટલે બધા આવ્યા
પ્રસાદ લેવાની
હા,
પ્રસાદી લીધા વગર જવાનું
ન જ જવાય ને, જવું જ પડે.
એમાં ઉપર ટી શર્ટ આવે, કોર શર્ટ.
તારા આર્યન ભાઈ પ્રસાદી લેવાની?
હા કે
હા એને લેવાની. ને ભાઈ આ ભાઈ બિઝનેસમેન હોય એને શું હોય ભાઈ, બિઝનેસ વાળાને છે ને ભાઈ કંઈકનું કંઈક કામ હોય, એટલે એને છે ને ભાઈ ફોન બહુ આવે.
હા, આદિ મળી જશે એક્સરસાઇઝ.
તો આપણે છે ને પ્રસાદી લઈ લઈએ. મસ્ત મસ્ત છે ને ભાઈ પ્રસાદી આવી ગઈ છે. જો ભાઈ શાક છે, પાપડ છે, રોટલા છે, ગાંઠિયા છે, લાપસી છે, આ બીજો પ્રસાદ છે, આ બીજું કંઈક શાક છે, છાશ છે, ને એ બધા જ જમવા બેસી ગયા છે. ને અમારે છે ને પટેલને તો આજ બીજ છે કા?
બીજ રહેલો છે આજ આપણે રફા.
હા કાંઈ વાંધો નહીં ભાઈ, તમે બીજ રહો, અમે છે ને પ્રસાદી લઈ લઈએ. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને પ્રસાદી લઈ લીધી છે ને અમારે પ્રસાદી લઈને નદી કાંઠે આવી ગયા છે બધા બે.
બેહવાનું હોય ને ઘરે બેહવાનું ભાગવાનું.
હા એટલે ઘડી ખમીને પછી ભાગવું છે, કારણ કે હજી અમારે છે ને જવાનું છે ને બહુ આઘું છે, એ તમને આગળ ખબર પડી જ જાય. પણ આ તો ઘડી વાર પોરો પોરો ખાઈ લઈ, જરી ખાધું હોય એટલે થોડુંક પચી જાય કા.
હા, એક એક ડૂબકી મારી આવી, એક એક ડૂબકી મારવા જાય ને તો ઊંડું ન હોય.
આને છે ને ભૂખ બહુ લાગી. હે ભાઈ જાની ઊંડું તો હોય જ ને, પાણી જા નહીં પોગે ના લાગે છે ને, પાણી પાણી જ છે. ના ભાઈ તો આદિ ભાઈ તો આદિ ભાઈ હાલો ભાગવો કે?
પરવીન મામા કે
હા કુઈતા.
હરખું બોલતા શીખો નથી હજી ભાઈ અમારે કા.
હે કુઈતા ના છે કુઈતા?
અહીંયા છે, અહીંયા
હે ના છે? હે
પરવીન મામા.
પરવીન મામા છે ભાઈ, એ મને કહે છે પરવીન મામા છે એમ. તો આપણે ભાઈ છે ને ઘણી વાર આવડાને એક બે ફોટા પાડી લઈએ, આપણે પાડી લઈએ ને પછી ભાગી.
ફેમિલી તો આપણે છે ને આપણા ભાઈબંધ ઓલે પોગી જશે ને અહીંયા છે ને ભાઈ અમારે અહીંયા આવ્યા ને એક લોચો થઈ ગયો છે બહુ મોટો બધો, કારણ કે નેટવર્ક એક જરી આવતું નથી. અહીં વાડામાં આવ્યા છીએ, જો આ વાડો છે તો એમાં છે ને જરી જરી આવે છે કાં ભાઈ?
ટીપુ ટીપુ હાલે છે.
ને મસરા કેવા કરતા અહીંયા છે ને ભાઈ ખાલી નેટવર્ક આવે ને એટલે મારે છે ને અહીંયા ભાઈબંધ આપણને જો ભાઈ ખાટલો ઢાળી દીધો છે તો અહીંયા છે ને જરી જરી ટાવર આવે તો અમે અહીંયા બે બેઠા છે.
બહુ ગડે.
બીજા બધા તો અહીંયા કામ છે એટલે કામ કરે છે ને બધા બેઠા છે ને હવાન કરતા છે. બાકી અમે છે ને મસરાઈ કરડે છે, ટાવર છે નહીં ને ફોનમાં છે ને ભાઈ જોયા વગર ચાલે નહીં, એટલે માટે છે ને અમે અહીં બે આવી આવ્યા છીએ.
ફેમિલી અમે આવી ગયા કુકી બેન ના ઘરે.
હા, શ્રીમતમાં આવ્યા કુકી બેન ના.
હા
મારી બેન પણી છે કે
અહીં જરા કુકી બેન
હા, બેનપણી
એટલે.
તમારા બેનપણી ઈ મારા બેનપણી
છે.
હા.
હા.
હા, કાઈ નઈ, જો આર્યન હુઈ ગયો છે, અહીંયા શ્રીમતમાં બધા આવ્યા છે તો બેઠી છું કૈલાસબેન જોડે વાત કરવા.
હા,
હા, તો જો વાતો કરીએ છીએ, હવે વાત નહીં ખૂટે.
કોણ આવ્યા પણ હજી વાતો ખૂટતી નથી કા.
ફેમિલી અહીંયા જો ઊંઘો તાણવા મળ્યા ઊંઘો. આમ જો એ બધા કેમ
હુઈ જ જાવું છે કા?
હા, સમજો.
બધા છે ને હોવાની તૈયારી કરી લીધી છે ને. આ ભાઈ આપણે છે ને મસ્ત મસ્ત ભાઈ કીઓનું જમી લીધું છે ને આપણે છે ને હવે હોવાની તૈયારી કરે છે. એમાં જો આ કુકી બેન, અમે છે ને સ્પેશિયલ આ બેન પાસે આવેલા છે.
હા હા
આ બેનનું છે ને કાલમાં શ્રીમતી એટલે છે ને બહુ લાંબો ધક્કો છે ને એટલે ખાધો. હા
હા,
હા,
ઊંઘ આવે? હે ઊંઘ આવે?
થાકી ગયા, ઊંઘ આવે.
થાકી ગયા? વાહ વાહ.
થાકી ગયા.
તો ભાઈ આજનો વીડિયો અહીં સુધી. વીડિયો કેવો લાગે લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.